મિત્રો ફાઇનલી આપણે અચાનક પ્લાન થઈ ગયો ભગુડા આવવાનો. અમારે રસ્તામાં જ ભગુડાનું પાટ્યો આવે, તો ત્યાંથી અમારે અચાનક જ ભગુડા આવવાનો પ્લાન થઈ ગયો. જો ફાઇનલી આપણે મિત્રોને ભગુડા આવી ગયા છીએ. જો ભાઈ આ છે ભગુડાનો વ્યૂ, દર્શન કરી લો. જો મસ્ત મજાનો હે ને વ્યૂ છે, ઘણા બધા માણસો અત્યારે દર્શન કરી રહ્યા છે. જો ભાઈ મસ્ત મજાનું અત્યારે શ્રીફળ વધારી નાખ્યું છે ને શ્રીફળ વધારીને આપણે દર્શન કરી લઈએ. જો ભાઈ બધા દર્શન કરી લો. એકવાર અહીંથી મંદિર ને બધું છે ને ચોખ્ખું દેખાય છે. આમ જો તમે વ્યૂ એકવાર ડુંગરા ઉપરથી. આ માલણ નદી જો મેં અત્યારે પાણી એમાં ઓછું છે, બાકી તો મિત્રો વરસાદ ને એવું આવે ને ત્યાં અહીંયા બંબા ધર પાણી હોય ફૂલા ફૂલ, ત્યાર બધે ઉપર પાણી અડી જતું હોય એટલું પાણી હોય. જો ભાઈ અત્યારે પાણી રાત છે અત્યારે. જો ભાઈ નીચે બાવળ ને બાવળ છે. જો ભાઈ બધી ફૂલે ફૂલ ઓવરફ્લો કરી નાખે છે. જો આમ આ છે મિત્રો આપણું હોસ્ટેલ. જો આપણે આપણે માથે આપણે કપડાં હુકવતા. જો અત્યારે રિસેટ પડી જશે બધા છોકરા. જો હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? તો સો હોપ તમે બધા મજામાં આવશો. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મિત્રો મસ્ત મજાના રેડીથી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખો છે અને અત્યારે મસ્ત મજાના નાઈ ધોઈ નાખ્યા છે. ને આજે મિત્રો જમી કાઢવી ને અત્યારે ને અમારે જવાનું છે બોરડા, અહીંયા તળાજા પાસે છે ને ત્યાં જવાનું છે. કારણ કે મિત્રો મારે મારા દસમાનું ફોર્મ ભરવાનું છે એવું છે, કારણ કે મારે છે ને ત્રણ વિષયમાં કેટી આવેલી હતી એટલે એનું ફોર્મ ભરવાનું ચાલુ છે, એટલે મારે ફોર્મ ભરવા જવાનું છે એવું છે. ને મારા ભાઈની તો આ બધું બધા રેડી થઈ જશે, અમે જઈએ આખરે. કા ભાઈ
આવો ભાઈ,
લાવો ને ભાઈ, કારણ કે મિત્રો મારે બોર્ડ જવાનું છે ફોર્મ ભરવા માટે એવું છે.
જવાનું છે ને?
તો ત્યાં થઈ જશે, ડોક્યુમેન્ટ લઈ લીધા બધા કે એવું છે મિત્રો.
આવો ભાઈ,
તો સીધા નીકળશું ને ફેમિલી આપણે આવી જશે ત્યારે મહુવા ને મહુવામાં ને જો ગાડી અહીંયા મૂકી જ દેશે મિત્રો. ને આપણે જવાનું છે ઉપર, કારણ કે ભરતીનું જે ફોર્મ ભરવાનું હતું ને એ કઈ ફોર્મ ભરવાનું છે, એટલે મારા ભાઈ જશે ઉપર. કા ભાઈ એટલે આપણે સીધા ઉપર જો આની સીડી છે ત્યાં સીધા ઉપર જઈ ત્યાં મારા ભાઈને જે પોલીસમાં લાગ્યો ને એનું ભરતીનું ફોર્મ ભરવાનું છે, તો હવે આવી જશે ઉપર. કા ભાઈ શેનું ફોર્મ ભરવાનું છે ભાઈ?
ડિગ્રી.
ભાઈ ડિગ્રીનું ફોર્મ ભરવાનું છે. આપણે આવી જશે ગાઈસ ઉપર, ફોર્મ ભરવાનું છે ભાઈ. આવી રીતના અહીંયા છે ને ઓફિસ છે મિત્રો, તો આ ઓફિસે ફોર્મ ભરવાનું છે એવી રીતના. હવે આપણે આવી જશે ડિગ્રીનું ફોર્મ ભરવા માટે. તો પહેલા છે ને ફોર્મનું જે કામ છે એ કામ બતાવી દઈએ બધું. અમારા ભાઈ જો અત્યારે અંદર જલા છે એવું છે ને, બાકી હજી અહીંથી ફોર્મ ભરીને પછી મારું બોર્ડ ફોર્મ ભરવા જવાનું છે. બાકી કાંઈ નહીં, બધા બ્લોગમાં મજા રહેજો. ફોર્મ ભરવાનું તો એ ફોર્મ ભરાઈ ગયું છે અને હવે જાય છે અમારા વાડી બાબા ઘઉં લાવવાના છે, તો ઘઉં લેવા જાય છે એટલે ફોર્મ ભરવાનું તો ફોર્મ ભરીને હવે સીધા નીકળી જશે એમ. તો હાલો પેલા જઈએ ઘઉં લેવા. તો કલે જાવ અમે ત્યારે પૂગી જશે મહુવાની બારા. અને મહુવાની બારા મિત્રો અમારે બતાવો તમને, અમારી છે અહીંયા માલણ નદી. જો ભાઈ અહીંયા અચ્છા માલણ નદી જો મેં અત્યારે પાણી એમાં ઓછું છે, બાકી તો મિત્રો વરસાદ ને એવું આવે ને ત્યાં અહીંયા બંબા ધર પાણી હોય ફૂલા ફૂલ, ત્યાર બધે ઉપર પાણી અડી જતું હોય એટલું પાણી હોય. જો ભાઈ અત્યારે પાણી રાત છે અત્યારે. જો ભાઈ નીચે બાવળ ને બાવળ છે. જો ભાઈ બધી ફૂલે ફૂલ ઓવરફ્લો કરી નાખે છે. જો આમ તો હવે માલણ નદી એવું છે અત્યારે. તો હવે હે ને ગાડી સીધા નીકળશું. ચાલે ને ભાઈ? હવે ભાઈ કઈ નહીં, તમે બધા બ્લોગમાં મજા રહેજો.
આવો જઈએ ને હવે.
તો કલે તો આપણે પૂગી જશે આપણા હોસ્ટેલમાં. જો ભાઈ, આ છે મિત્રો આપણું હોસ્ટેલ. જો આપણે આપણે માથે આપણે કપડાં હુકવતા. જો અત્યારે રિસેટ પડી જશે, બધા છોકરા જુઓ બહાર નીકળી જાય ફટાફટથી. કેટલી ખુશી થાય બહાર નીકળે એટલે. જો ભાઈ, હવે બાળકો છે ને મિત્રો, આ છે આપણી હોસ્ટેલ જ્યાં આપણે ભણતા હા. ને અમારો ભાઈ આ હોસ્ટેલમાં ભણેલો ભણતો ને અત્યારે પોલીસમાં લાગી જશે કા ભાઈ, એવું છે. ને બાકી તો અમારે ફોર્મ ભરવાનું હતું, એ ફોર્મ ભરવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે જાય નીકળશું ઘરે. ને ઓલા ટીકાભાઈ છે એને કદાચ એને છે ને એને મળવાનું છે, કદાચ મળે ને તો, એટલે બોર્ડ આવેલા હતા. ને બાકી તો નીકળશું ઘરે કા ભાઈ. બાકી વાત ને આ રીતની છે મિત્રો આપણી હોસ્ટેલ. ને ફોર્મ ભરવાનું હતું એ ભરી દીધું છે. બાકી બધા બ્લોગમાં કન્ટિન્યુ. અમે ફોર્મ ભરીને આવી ગયા દુકાને અને અહીંયા મસ્ત બધા થોડા પી લીધી છે. ને અમારા ભાઈના મને ઓલા લોકેશન મોકલું છે, મોકલું લોકેશન ભાઈ.
હા ભાઈ. હમ બરાબર.
મારા ભાઈ ટીકાભાઈને મળવા જવાનું છે. ભાઈ તારે બધું લોકેશન મોકલી દીધું છે. ભાઈ જવાનું છે, લોકેશન મોકલી દીધું છે. સીધા જાય ત્યાં. બધા બ્લોકમાં બન્યા રહેજો. ભાઈ વસુંધરા ઓઇલ ટેક ત્યાં છે કે ભાઈ. ચાલો જાય સીધા મળવા. તો મિત્રો આપણે ટીકાભાઈને મળવા પહોંચી જશે ને જે લોકેશન આપ્યું એને લોકેશન પહોંચી જશે. હમણાં આગળ આવે એ જો મારા ભાઈ ફોન કરે છે ને તો હાથ કરે ઉપર છે, તો આપણે જાય સીધા ઉપર. મિત્રો આપણે એને મળી લીધા ને હવે જાય છે આપણા ઘર તરફ. જો ભાઈ આ છે એમનું ઘર. ને ઘણી બધી વાતો કરી ને ઘણી બેઠા ને ઘણું બધું નોલેજ છે કીધું છે આપણને. હા ભાઈ, તો હવે નીકળશું ડાયરેક્ટ ઘરે. આપણે હવે એ તો મુવામાં ઘણું બધું કામ છે, તો બાકી કાંઈ નહીં, બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો ફાઇનલી આપણે અચાનક પ્લાન થઈ ગયો ભગુડા આવવાનો. અને રસ્તામાં જ ભગુડાનું પાટ્યો હવે તો ત્યાંથી અમારે અચાનક જ ભગુડા આવવાનો પ્લાન થઈ ગયો. જો ફાઇનલી આપણે મિત્રોને ભગુડા આવી ગયા છીએ. જો ભાઈ આ છે ભગુડાનો વ્યૂ. તો આપણે હવે જઈએ અંદર ને અંદર જઈને દર્શન કરી ને અમારો ભાઈ આજે છે કા ભાઈ. ફાઇનલી મિત્રો ભગુડા પહોંચી ગયા છે ને આ છે મિત્રો ભગુડા. અમારે આવવાનું ને પેલા કઈ નક્કી નહોતું કે ભગુડા જાવું, પછી ફાઇનલી અહીંયા રસ્તામાં આવ્યો ને તો અમારે પ્લાન થઈ ગયો કે ભગુડા જવું છે. બાકી તો આ છે ભગુડા ને આ છે બધા તો માણસો અહીંયા. તો આપણે જઈએ મંદિરે ડાયરેક્ટ. તો મિત્રો આપણે ભગુડા આવી જશે ને તો શરીફળ લેવાનું હતું લઈ લીધું છે ને હવે વધારીને પછી જઈએ દર્શન કરવા માટે. જો હવે બધા કેટલી બધી પબ્લિક છે જો અત્યારે. તો શરીફળ વધારીએ અને પછી જાય દર્શન કરવા માટે. તો બધા એને ફોટા અને બોટા ને પાડે છે બધું. જો અહીંયા તો મંદિરે તો પેલા શરીફળ વધારી નાખી પછી જાય દર્શન કરવા. તો તમને બધાને અંદર જઈને દર્શન કરાવું. તો મિત્રો આવી ગયા છીએ આપણે અત્યારે ને દર્શન કરવા માટે મોગલધામ ભગુડા. આપણે આવવાનો કાંઈ પ્લાન નતો, પણ આપણે અચાનક છે ને રસ્તામાં આવતું એટલે પ્લાન થઈ ગયો છે. જો બધા દૂરથી દર્શન કરી લો. જો મસ્ત મજાનો છે ને વ્યૂ છે. ઘણા બધા માણસો અત્યારે દર્શન કરી રહ્યા છે. જો મસ્ત મજાનું અત્યારે શ્રીફળ વધારી નાખ્યું છે ને શ્રીફળ વધારીને આપણે દર્શન કરી લઈએ ને પ્રસાદ લઈ આવી ભાઈ. પેલા તો મિત્રો દર્શન કરી લઈએ ને તમને બહારથી દર્શન કરાવી દઉં, કારણ કે અંદર મોબાઈલ અલાવ નથી. જો ભાઈ બધા દર્શન કરી લો.
તો બાકી પહેલા આપણે અંદર દર્શન કરી આવીએ. તો મિત્રો આપણે અત્યારે દર્શન કરી લીધા અત્યારે ને દર્શન કરીને જઈએ છીએ અત્યારે પ્રસાદી લેવા તરફ. અમારે ટાઈમ નથી હજી તો પાછું હું પણ જવાનું છે. ને આ બાજુ જુઓ તમે પબ્લિક અત્યારે દર્શન કરાવ્યા તમને. ને અત્યારે કેટલું બધું પબ્લિક અત્યારે ને ઓલા ખારા જેટલું પબ્લિક નથી, આ ખાલી પબ્લિક બહુ ઓછું છે. તો તમે બધા અત્યારે ને મસ્ત મજાના ત્યાં બેઠા છે અને બાકી બધા પ્રસાદ લઈને બેઠા છે. બાકી આપણે જઈએ પ્રસાદી લેવા. બાકી જો બધા પબ્લિક બેઠા છે અત્યારે. ને આ બધું છે ભોજન ભોજનશાળા તરફ. તો આપણે તમને હમણાં વિઝિટ કરાવું કે કેવી રીતના છે મંદિર. તો હવે અત્યારે બધા પ્રસાદી લઈને આવ્યા છે. અત્યારે મિત્રો અમારે થઈ ગયો બહુ લેટ, એટલે હવે છે ને એટલે પ્રસાદી લઈ લઈએ મોકલવાની. મિત્રો અત્યારે છે ને અમે ભગુડાથી દર્શન કરીને ભેગા છીએ. હવે આ જાય છે આ ડુંગરા તરફ. ને મિત્રો આ તમારા પાસે સહીમાં જોડાવ્યા છે, કેવા લાગે ખરા કોમેન્ટ કરીને કહેજો. બાકી જાય મિત્રો આપણે ડુંગરા ઉપર, હવે જાય ડુંગરા ઉપર મિત્રો. બાકી તમે બધા જાય ડુંગરા પર ને ડુંગરા ઉપર જઈને મળીએ. બધા બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ ડુંગરા પર આવી જશે મિત્રો. અને બાકી આમાં એનો વ્યૂ જુઓ તમે, જો ભાઈ કેવું મસ્ત મસ્ત છે ને. આપણે ડુંગરા પર મિત્રો આવી જશે. તો અહીંયા આવી જાવ મિત્રો ડુંગરો. ને આ બધા ટક્કર જોવાની કરતા છે મિત્રો, ખાસ કોમેન્ટ કરીને કહેજો તમે. તો પૂગ્યો છે મિત્રો ડુંગરા ઉપર. ને ડુંગરા ઉપર મિત્રો હજી છે ને ગાડી લઈને તો આવ્યા અહીંયા સુધી, પણ હજી દાદરા છે. જો ભાઈ આ દાદરા ચડીને જાવ ઉપર, હું ને આમ બે ભાઈ છે કા ભાઈ. તો ચલો ફટાફટ જાય ઉપર. તો કલે જો આપણે અત્યારે આવી ગયા છીએ ડુંગરાની ઉપર. અને ડુંગરાની ઉપર મિત્રો તમને અહીંનો ને વ્યૂ દેખાડું. જો એકવાર અહીંથી મંદિર ને બધું છે ને ચોખ્ખું દેખાય છે. આમ જો તમે વ્યૂ એકવાર ડુંગરા ઉપરથી કેટલો મસ્ત વ્યૂ આવે છે. અને જો ઓલી મૂર્તિ હતી ને એ બે મિત્રો હું તમને ઓલા બ્લોગમાં દેખાડ્યું હતું, એટલે હે ને ઉપર મૂકી દીધી છે. અને જો પેલા હે ને નીચે હતી મંદિરની સામે, જો આ બે મૂર્તિ છે અત્યારે અહીંયા મૂકી દીધી છે. તો મિત્રો અત્યારે છે ને અમારે અમારે જે ભગુડાથી ડાયરેક્ટ આવ્યા મહુવા, કારણ કે મહુવામાં અમારે કામ હતું, જે ઘઉં ને લેવાનું હતું એ બધું લઈ લીધું. અને મહુવામાં કામ હતું દવાખાનું મિત્રો, અમારા ભાઈને જે હાથ દુખતો ને હાથ દેખાડવાનો હતો એટલે અહીં દવાખાના આવેલા હતા. બાકી તો મારા ભાઈને તો શૂઝ પહેરે છે. અને બાકી હવે હે ને હજી ઘણું બધું વસ્તુ લેવાનું છે, એ લઈને નીકળશું ડાયરેક્ટ ઘર તરફ. મિત્રો અત્યારે અમે મહુવામાં છીએ અને અત્યારે હે ને કમસે કમ સાડા પાંચ થઈ ગયું છે. આપણે બધી વસ્તુ લેવાની હતી, કોબી ને લીલી હળદર ને એવું બધું લીધું છે. અને મિત્રો અમે મહુવા આવીએ એટલે અમારે બકાલો ને એવું બધું લઈ જવું પડે. અમારા ભાઈ તો ઓલા ભાઈને ભીંડો ને એવું લઈ છે. અને અત્યારે અમે બકાલો ને બકાલો બધું લઈ લીધું છે. હજી તેલનો ડબ્બો લેવાનો છે. અને અહીંથી તો જાવ ઘરે. તો મસ્ત મજાની ગાડી લઈ લીધી છે, કારણ કે અમારા ભાઈને હાથનો છે ને એને કાણું દુખતો ને એટલે એનો રિપોર્ટ પૂરા પડાવવાનો હતો, એટલે રિપોર્ટ કઢાવ્યો, પણ એમાં નોર્મલ છે, કાંઈ ઓલી છે ને હાથમાં રહી થઈ ગઈ છે જરાક, એટલે એને દવા આપી છે. બાકી તો અમારા ભાઈ ઓલ બટાટા લેવા ગયેલો છે, હમણાં આગળ આવ્યા પછી જાય ઘર બાજુ. બધા બ્લોગમાં મજા રહેજો. તો મિત્રો આપણે ગયેલા હતા ભાઈ ને બોરડા ફોર્મ ભરવા, નાલી મોવા કામ હતું ને પછી અત્યારે છે ને મિત્રો બોણું થઈ ગયું ને અત્યારે વયા છે ઘરે. ને ઘરે આવીને ફ્રેશ થઈને પછી ભેંસ દોવાની હતી, ભેંસ દોઈ ને અત્યારે છે ને બધા જમવા બેસવાની તૈયારી છે. હા મસ્ત મજાનું રાંધી નાખ્યું છે કા ભાઈ?
આવો ભાઈ.
ને ગયેલા હતા બોરડા એટલે અમે વયા છીએ કાબા.
દૂધ જોવા તારા દૂધ મેળવે છે કાબા?
દૂધ મેળવું છે ને આ ખાવા રાખ્યું.
એવું હોય ને, અમારા ભાઈ બેન તો બેઠા છે બાજુ. શું કામ કરતા ભાઈ બેન આજ તમે?
મારી વીણતા.
નહીં વીણતા.
જય માતાજી, જય પછી તારા બધાને. તો ભાઈ જલા તા ફોર્મ ભરવા કા ભાઈ?
હા ભાઈ, બોલે ફોર્મ ભરવા ગયેલા હતા, ફોર્મ ભરી લેવા છીએ અને તારો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈએ. ને મિત્રો, એ સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરશું. હું આશા કરું તમને આ વ્લોગ ગમશે. ને મિત્રો, પ્લીઝ તમને આ વ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ, બાય બાય.